ક્યાંથી આવ્યા સાહેબ અને શેની તકલીફ હતી?
સિપોર, તાલુકો વડનગર. મારું નામ પટેલ કમલેશભાઈ. મને ઢીંચણના જોઈન્ટની તકલીફ હતી, બે ત્રણ વર્ષથી આ તકલીફ હતી અને જે અમૃતભાઈ વૈદ છે એમને બે કલાક કસરતો કરાવી અને ચાલવામાં ઘણો ફરક પડી ગયો. જે હું અહીંયા આવ્યો એના પહેલાં તકલીફ હતી, બે કલાકની કસરતથી સારો એવો ફરક પડ્યો. અત્યારે ચાલવામાં પણ સરળતા રહે છે અને સારો એવો ફરક કહી શકાય.
સાહેબ, વિસનગરથી આવ્યા?
હા, હું નોકરી કરું છું શિક્ષકમાં.
શું કરો છો? શામાં? શિક્ષકમાં. અચ્છા. હવે સાહેબ, તમને અહીંયા આવ્યા એના પછી કેટલા ફરક પડ્યા તો એ મોઢેથી બોલ્યા.
હા હા.
હવે લોકોને શું સંદેશ આપશો તમે આવા આવા પીડિત માણસોને?
ના, હા, અહીંયા જે જેને તકલીફ હોય એ અહીંયા આ સારવાર લેવાય અને ટૂંક સમયમાં સારો એવો ફરક પડે છે એવું અમારું માનવું છે.
ઓકે.